નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ 27 ફેબ્રુઆરી 2025થી લેવામાં આવનાર ધોરણ 10 અને 12ની પરીક્ષાનો કાર્યક્રમ અને પરીક્ષાર્થીઓ માટેની સૂચનાઓ જાહેર કરવામાં આવેલ છે. આપની જાણકારી માટે પરીક્ષાર્થીઓ માટેની સૂચનાઓ આ સાથે પ્રસ્તુત કરવામાં આવે છે. ધોરણ 10માં વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયોના પ્રશ્નપત્રો 80 ગુણના રહેશે. ઉક્ત પ્રશ્નપત્રોનો સમય 10થી 10:15 કલાક સુધી પ્રશ્નપત્ર વાંચવા માટે અને ઉત્તરવહી પરની વિગતો ભરવા માટે રહેશે તથા 10:15થી 13:15 કલાક ઉત્તરો લખવા માટેનો રહેશે. વોકેશનલ વિષયનું પ્રશ્નપત્ર 30 ગુણનું રહેશે. આ પ્રશ્નપત્રનો સમય 10થી 10:15 કલાક પ્રશ્નપત્ર વાંચવા માટે અને ઉત્તરવહી પરની વિગતો ભરવા માટે રહેશે. 10:15થી 11:15 કલાક સુધીનો સમય ઉત્તરો લખવા માટેનો રહેશે. પરીક્ષાર્થીઓએ પોતે જે માધ્યમમાં ઉત્તરો લખવાના છે તે ભાષાના કોડ નંબર તેમજ લીધેલા વિષયોના કોડ નંબર તથા તે વિષયોની પરીક્ષાની તારીખ, વાર, સમય બાબતે પોતાની શાળામાંથી સંપૂર્ણ માર્ગદર્શન મેળવી લેવું. પરીક્ષાર્થીએ પોતાની મુખ્ય ઉત્તરવહી ઉપર વિષયના નામની આગળ પ્રશ્નપત્રમાં દર્શાવેલ વિષય કોડ નંબર અવશ્ય લખવો, પરંતુ ઉત્તરવહીના મુખ્ય પાના ઉપર કોઈપણ પ્રકારની ઓળખ નિશાની કરવી નહીં. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષાર્થીઓએ પરીક્ષા શરૂ થવાની 30 મિનિટ અગાઉ પરીક્ષા સ્થળે અચૂક પહોંચી જવું. બાકીના દિવસોએ પરીક્ષા શરૂ થવાની 20 મિનિટ અગાઉ હાજર રહેવું. પ્રશ્નપત્રને લગતું કોઈપણ સાહિત્ય, પુસ્તક, ગાઈડ, ચાર્ટ તેમજ મોબાઈલ ફોન, ડિજિટલ ઘડિયાળ જેવા ઇલેક્ટ્રોનિક સાધનો વગેરે પરીક્ષા સ્થળ અને પરીક્ષા ખંડમાં લઈ જવાની મનાઈ છે. પરંતુ માત્ર ધોરણ 12 માટે સાદું કેલ્ક્યુલેટર સાથે લઈ જવાની છૂટ રહેશે. પરીક્ષાર્થી પાસેથી પરીક્ષા શરૂ થયા બાદ નિરીક્ષણ દરમિયાન કોઈપણ સાહિત્ય મળશે તો તેમની સામે ગેરરીતિનો કેસ નોંધવામાં આવશે અને શિક્ષાને પાત્ર જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
પરીક્ષા ખંડમાં પ્રવેશિકા સિવાય કોઈપણ પ્રકારનું હાથે લખેલું કે છાપેલું સાહિત્ય પરીક્ષાર્થી પાસેથી મળશે તો ગેરરીતિનો કિસ્સો નોંધવા માટે તેને પૂરતા પુરાવા માનવામાં આવશે, તેની ખાસ નોંધ લેવી. પરીક્ષાના આ કાર્યક્રમમાં જે વિષયોનો સમાવેશ કરેલ છે તે પૈકી શાળાના કોઈ વિદ્યાર્થીને 3 કલાકના નક્કી કરેલ એક સમયે એક જ સેશનમાં એક કરતાં વધુ વિષયોની પરીક્ષા આપવાની થતી હોય અથવા કોઈ વિષયનો આ કાર્યક્રમમાં સમાવેશ થયેલ ન હોય તો આ બાબતની શાળાના રેકર્ડ સાથે ચકાસણી કરી શાળાએ જૂથ યોજના મુજબના જ વિષયો આવેદનપત્રોમાં દર્શાવેલ હોય તો બોર્ડની કચેરીને તાત્કાલિક લેખિત જાણ કરવી. પરીક્ષા બાદ કોઈ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ધોરણ 12 સામાન્ય પ્રવાહના સંગીત પ્રાયોગિક વિષયની પ્રાયોગિક પરીક્ષા શાળાઓ દ્વારા લેવાની રહેશે અને તેના ગુણ શાળાઓએ ઓનલાઈન તારીખ 21/2/2025 સુધીમાં બોર્ડને મોકલી આપવાના રહેશે. વ્યવસાયલક્ષી પ્રવાહના કૃષિ, કોમર્સ, ગૃહવિજ્ઞાન અને તાંત્રિક જૂથના પ્રાયોગિક પરીક્ષાના વિષયોની પ્રાયોગિક તથા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહના પ્રાયોગિક પરીક્ષાના વિષયોની પરીક્ષાઓ સંબંધિત શાળાઓ દ્વારા લેવામાં આવશે. આવી શાળાઓએ પોતાની શાળાના પરીક્ષાર્થીઓને તારીખ 31/1/2025 સુધીમાં કાર્યક્રમની જાણ કરવાની રહેશે. તેના ગુણ પણ શાળાઓએ ઓનલાઈન તારીખ 21/2/2025 સુધીમાં બોર્ડને મોકલી આપવાના રહેશે. સિંધી ભાષાના પ્રશ્નપત્ર 005 વિષય કોડના પ્રશ્નપત્રના ઉત્તરો સિંધી દેવનાગરી અથવા સિંધી એરેબિક લિપિમાં લખી શકાશે. તમામ પ્રવાહોના કમ્પ્યુટર અધ્યયન વિષયની પ્રાયોગિક પરીક્ષા સંબંધિત શાળા દ્વારા લેવામાં આવશે. શાળાઓએ તેની જાણ વિદ્યાર્થીને કરવાની રહેશે. તેના ગુણ પણ શાળાઓએ ઓનલાઈન તારીખ 21/2/2025 સુધીમાં મોકલી આપવાના રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર સંગીત સૈદ્ધાંતિક વિષયની પરીક્ષાનો સમય 10:30થી 12:45નો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર કમ્પ્યુટર અધ્યયન વિષયની સૈદ્ધાંતિક પરીક્ષા OMR જવાબ વહીથી લેવાશે, જેનો સમય 3થી 5:15નો રહેશે.
ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર, health care, retail, beauty and wellness, agriculture, apparel and made up home furnishing, automotive, electronics and hardware, tourism and hospitality વિષયની પરીક્ષાનો સમય 10:30થી 11:45નો રહેશે. દરેક પ્રશ્નપત્રમાં 15 મિનિટનો સમય વધુ ફાળવવામાં આવશે, જે દરમિયાન ઉમેદવારે ઉત્તરવહી ઉપરની વિગતો ભરવા માટે શરૂઆતની 5 મિનિટ અને 10 મિનિટ પ્રશ્નપત્ર વાંચવા માટે ફાળવવામાં આવશે અને ઉત્તરો લખવા માટે નિયમાનુસાર સમય 1 કલાક, 2 કલાક અથવા 3 કલાક આપવામાં આવશે.